હાલો મિત્રો, તો સાંજના વાગી ગયા 5 અને આજે અમારી સોસાયટીમાં યુવા વર્ગ કે બિલીવ ફાઉન્ડેશન નામનું ટ્રસ્ટ ચલાવે છે અને એના દ્વારા સરસ મજાનો કાર્યક્રમ રાખેલો છે કે બાલવાટિકાના વિદ્યાર્થી માંડીને ઉચ્ચ કક્ષાનો અભ્યાસ કરે એ બધા જ વિદ્યાર્થીઓનો સન્માન સમારંભ કાર્યક્રમ રાખેલો છે. અને બધા એમાં મહાનુભાવો હશે, શિક્ષક, વકીલ, ડૉક્ટર અને આવા આવા ગવર્મેન્ટ જોબવાળા હશે, એના દ્વારા એનું સન્માન કરવામાં આવશે તો વિદ્યાર્થીનો સન્માન વધે એ માટેનો કાર્યક્રમ આ રાખેલો છે. અને બિલીવ ફાઉન્ડેશન ગ્રુપમાં આપણે બિમલ પણ જોડાયેલો છે. તો હાલો હું તમને અહીંયા લઈ જાઉં અને આપણે વિડીયો અહીંયા ઉતારશું એ બતાવું તમને.
પ્રોગ્રામ છે?
હા.
ગ્રુપમાં?
હા, આજે ગ્રુપમાં પ્રોગ્રામ છે, વિદ્યાર્થીનું સન્માન સમારોહ રાખેલો.
કયા ગ્રુપમાં?
બિલીવ ગ્રુપમાં.
જવાનું તારે?
હા.
રિટાયર્ડ રેલવે કિશોરભાઈ વાઘેલાને નમ્ર વિનંતી કે અહીં પધારે. દીપ પ્રાગટ્ય. રાહુલ જયંતિભાઈ મકવાણા, એમને વિનંતી કરીશ કે આવે અને ડૉક્ટર પરેશભાઈ પારિયાનું શાલ ઓઢાડી અને સન્માન કરશે. રાહુલ જયંતિભાઈ મકવાણા. તાળીઓનો ગડગડાટ ચાલુ રાખીશું આપણે. ભરતભાઈ નાનજીભાઈ પરમારને નમ્ર વિનંતી કરીશ કે આવે અને ડૉક્ટર નટવરભાઈ સી સોલંકી, હા, ડૉક્ટર સુરજભાઈ ડી ઝાલા, સુરજભાઈનું સાલું સન્માન કરશે. ડૉક્ટર વિશાલભાઈ ડી ઝાલા, પંકજ લક્ષ્મણભાઈ સોલંકી, મહેશભાઈ મગનભાઈ સોલંકી, એમને વિનંતી કરીશ કે કે સોલંકીનું સન્માન કરે. મૂળજીભાઈ પરમારને વિનંતી કરીશ કે તેઓ સ્ટેજ ઉપર જ પોતાનું સ્થાન ગ્રહણ કરશે. મહેશભાઈ મગનભાઈ સોલંકી સમાજનું ભવિષ્ય છે, એમને સન્માનિત કરીએ છીએ ત્યારે તાળીઓનો ગડગડાટ ઓછો ન થવો જોઈએ. હવે આ ધોરણ 11 પછી એસે આવો સાહેબ.
પરમાર એન્જલ રાઘવજીભાઈ, પરમાર નિલેશ મનોજભાઈ, મણવર જીજ્ઞા રમેશભાઈ, બળગા ભરત દિનેશભાઈ, પરમાર પ્રિન્સ હિતેશભાઈ, પરમાર જાનવી. વાહ, ખૂબ સરસ. ત્યારબાદ આપણે આપણા કાર્યક્રમને આગળ ધપાવતા ધોરણ 6 ના વિદ્યાર્થીઓને વિનંતી કે ઝડપથી આગળ આવો. એટલે ધોરણ 6 માં જે સારા માર્ક સાથે પાસ થયા છે તેવા વિદ્યાર્થીઓને આપણે બોલાવીએ. પરમાર ભૂમિ ધનસુખભાઈ, ફટાફટ બાળકો આગળ આવજો. સોલંકી દેવર્ષી પ્રફુલભાઈ, વાણિયા મેહુલ અનિલભાઈ, પરમાર.
આમાં વિદ્યાર્થીમાં તારું આવ્યું નામ?
ના.
હજી નથી આવ્યું? તું કેટલામાં ભણસ?
પેલું.
પહેલામાં તો તારો ક્યાંથી હોય? પરીક્ષા દીધી છે? રિઝલ્ટ આવ્યું તારું?
નીતર લાવતું આવ્યું નહીં.
તો કાકા ક્યાંથી તારો વારો આવે?
કોઈ બાળકોને પ્રમાણપત્ર કે આપણે જે કીટ આપીએ છીએ તે બાકી રહી અને બાલવાટિકાના બાળકોને ભાઈઓ બહેનોને નમ્ર વિનંતી છે, આપે જમણી બાજુ આપણે બહેનો માટે કાઉન્ટર રાખેલું છે, ડાબી બાજુ ભાઈઓ માટે કાઉન્ટર રાખેલું છે.
આપણા દર્શનનું પણ આ રીતે સન્માન કરવામાં આવ્યું છે. જુઓ તમે.
તો આ બધાએ જમીને જવાનું છે અને આપણે આ કાર્યક્રમ ખૂબ સરસ રીતે કરી રહ્યા છીએ અને હજી પણ આપણે કરતા રહીએ એના માટે આપ યથાશક્તિ પ્રમાણે આપ દાન આપી શકો છો, જેથી કરી અને ભવિષ્યમાં આથી અને વિશેષ સારો કાર્યક્રમ આપણે કરી શકીએ.
રાજકુમાર ગલાભાઈ પરમાર. બિલીવ ફાઉન્ડેશન મોરબી દ્વારા વિદ્યાર્થીઓના સન્માન સમારોહ બાબતે સામાકાંઠે સોરડી વિસ્તારમાં પઠાવડી લાઇનમાં આ સમારોહનું આયોજન કરવામાં આવ્યું છે, જેનો મુખ્ય હેતુ અનુસૂચિત જાતિના વિદ્યાર્થીઓના ઉત્કર્ષ માટે એ લોકોને સરખા પરિબળો અભ્યાસના મળી રહે એના પ્રોત્સાહન માટે આ કાર્યક્રમ, આ વિદ્યાર્થી સન્માન સમારોહ સંપન્ન કરવામાં આવ્યો. અમે બિલીવ ફાઉન્ડેશન દ્વારા સામાકાંઠા વિસ્તારના સોરડી, ચામુંડાનગર, મારુતિ પ્લોટ, માળિયા વનાડિયા, રામદેવનગર વિસ્તારના 300થી વધુ વિદ્યાર્થીઓને પ્રોત્સાહન રૂપી આ વિદ્યાર્થી સન્માન સમારોહનું કાર્યક્રમનું આયોજન કર્યું છે.
આ મને આપ્યું છે.
શું આપ્યું?
આ છે ને બીમુ પાસેથી મેં પડાવી લીધું. એનું હતું અને એ રોતો હતો તો એ પડાવી લીધું. કઈ છે મારે નથી જોતું તો મેં લઈ લીધું. હવે.
તો હાલો મિત્રો, આપણા કાર્યક્રમમાં જઈને આવતા રહ્યા અને સરસ મજાનો કાર્યક્રમ ગોઠવેલો હતો. તેમાં ભોજન પણ કરાવ્યું હતું અને બધા જ વિદ્યાર્થીઓને રાજી કરી દીધા અને બધા જ નિવૃત્ત ગવર્મેન્ટ જોબવાળા નિવૃત્ત થયેલા હતા, પછી અત્યારે ગવર્મેન્ટ જોબ જો કરે છે એ બધાનું સન્માન કર્યું. અને આવા નવા સમાજમાં યુવા વર્ગ છે તો એ સમાજનું ભવિષ્ય ઉજળું થાય છે. તો બસ લાઈક કરો, શેર કરો ને સબસ્ક્રાઈબ કરો તો અમારું ભવિષ્ય પણ થોડુંક સારું બને. તો અત્યાર માટે આટલું બસ.